ભલો ચામુંડા. મારી ચોટી લેવા હે મારી ચામુંડા દેવ, હે મારી વહે મારી મારી વહે મારી દુનિયાનો દાતા. બસ મારી ભૂખ્યા માણસને અમારી ચામુંડા ભોજન આપતા. ધંધુકિયા ભલો ભલો મારા ધંધુકિયાનું માવતર ભલો. આય મારી તેજી સણું કરાવે મારી ધંધુકિયાના કલ ભાગ લે મારી ચામુંડા ચામુંડા. જગતની મારી બાદ મારી ધંધુકિયાનો મોળા ભાગની મારી ચામુંડા આવી છે ભાઈ. એ ચામુંડા દેવ તો અઢારે આલમના કળ ભાગલે માં થઈને બેઠી છે હો. સાહેબ કહેવતમાં કીધું છે ને, કળ વગર બળ નહીં. એમ દુનિયાની માલિપા ફાફા મારો ને, પણ જ્યાં સુધી આપણા કુળની દેવી ખમા નો કે ને ત્યાં સુધી બીજા કોઈની તાકાત નથી ખમા નો કે હો, નો કે બા. આજ માગો માગો મારી ધંધુકિયાની વસતી મારી ચામુંડા પાસે માગો. એ યાદ માગો ઈલો બાળી દવ તો મને ધંધુકિયાનો ખવડાવેલો કોળિયો મને આરામ થઈ જા. એ મારી ધંધુકિયાની વસ્તી આજ મારી ચામુંડા પાસે માંગી લ્યો. સમય છે, ટાણું છે, અને આવા ટાણે કદાચ કોઈ મારી ધંધુકિયાની વસ્તી મારી ચામુંડા આગળ આવીને બેસી જાય એટલું કે માં અમારે ઘણા ભુવા મારી ધંધુકિયાના કળ ભાગલે બેઠેલી એમની કુળદેવી ચામુંડાના નામ ઉપર 100 રૂપિયા તાળી પાડો છે જોરદાર મારા બાપ. એમાં ભીમા ભુવા એ પણ 101 રૂપિયા મારી ચામુંડા ભરોસે આપે છે બાપો.
પણ આજ મારા ધધુકિયા ઘણા બેઠા છે. અમારે ગિરનારી આશ્રમથી અમારે અમૃતગીરી બાપુ એમને હાજરી થઈ છે. અમને તાળીથી વધાવો છે જોરદાર માર બાપ. હા, સંતોનું માન હોય, સન્માન હોય છે બાપ. ધન્યવાદ. પધારો બાપજી, પધારો. જય ચામુંડા, જય ચામુંડા. મારી ધધુકિયાની એ મારા રક્ષણ ભોની ચામુંડા પાસે માંગો. હે યાદ માંગો એ નો પાણી દઉં તો મને ચામુંડાને ખાતે ખોટું પડી જા. ભલો મારી, ભલો મારી ચામુંડા, કેજે મારી કેજે, ભલો બ્રહ્માણી. એ પણ મારી આવજે, એ મારી હંસલા.